મસાલો તૈયાર થાય છે. તો જો અમારે વિશ્વાબેન ખોળામાં બેહી ગઈ છે.
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. અમે બધા તો મજામાં છીએ અને તમે પણ બધા મજામાં જઈશો. માતાજી બધાના હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. આજે તો રવિવાર હતો, આખો દિવસ રજા હતી એટલે કાંઈ કામ હતું નહીં. એટલું બધું જે હતું એ બધું ઘરનું જ હતું, કરી નાખ્યું હતું, નવરા થઈ ગયા હતા. અને આજે એક મસ્ત મજાની સરસ મજાનું ખાવાનું બનાવવાનું છે, જે અમે બનાવશું ત્યારે તમને વિડીયોમાં દેખાડશું. તો ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. તો સાહેબ ગયા છે બારે, બારેથી આવે પછી મળીએ વિડીયોમાં. ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. સાહેબ ગયા છે, થોડીક શાકભાજી બાકી છે એટલે લેવા, તો લઈને આવે પછી તમને મળાવું હું હું લઈને આવે એમ.
હાલો ફેમિલી, કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં છો. તો આપણી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે તો છે રવિવાર, ઘણા દિવસ પછી આજે આપણે મળ્યા છીએ, કેમ કે હમણાં થોડોક ટાઈમ આડાવળો થઈ જાય છે, એટલે કે બહુ ટાઈમ મળતો નથી, એટલે આપણે પ્રોપર વિડીયો ઉતારતા નથી. પણ થોડોક સપોર્ટ કરતા રહેજો. તમે પણ ઓછા જોવાનું ચાલુ કરી દીધું એટલે મેં બનાવવાનું બંધ કરી દીધું, પણ કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો, ખૂબ મજા આવશે, આનંદ કરશે, કોમેન્ટ કરતા રહેજો, બધા મળતા રહેશું આપણે ફેમિલી જેમ બને એમ જોઈન્ટ થતા જશું. અને જેવા જેવા વિડીયો જોવા હોય એવા કોમેન્ટ કરતા રહેજો. અને આજે તો રવિવાર છે, રવિવારના દિવસે સરસ મજાની અમારી મેડમ રેસીપી બનાવે છે. આજ તો ઘરે પ્રયોગ કરીએ છીએ, આવી વસ્તુ બનાવી નહોતી, પણ આજ પહેલી વાર એ બનાવે છે ને હું જોઉં છું હવે કેમ બનાવે છે. અહીંયા બધું બનાવવાનું શરૂ કરી દીધું છે.
બટેટા અને ધાણા,
જો બટેટાનો ચૂંદો થઈ ગયો ને ધાણા નાખીએ ને ધાણા જીરું ને આ બધો મસાલો બનાવે છે ને હું બનાવીશ એટલે બનાવે પછી ખબર પડશે કેમ.
યસ,
હવે આપણે થોડુંક જો ધાણા ને વટાણા ને બધું લેવાનું બાકી હતું એટલે આપણે લઈ આવ્યા છીએ. અહીંયા અમારે વિશ્વાબેન જો રમે છે, જે જડે ગોતી ગોતીને ખાય. કા હા કેતો આમ તો જો ત્યાં ખોળામાં બેહવા આવી ગઈ. તો જો અમારે વિશ્વાબેન ખોળામાં બેહી ગઈ છે, રમતી હતી. આવ કેતા, આવ કીધા.
આવું કીધું તો
તો અહીંયા જો અમારે સરસ મજાની રસોઈ મળી છે બનવા. અમારે વિશ્વાબેન આવી ગયા છે રસોડામાં, જોઈ સિક્કી ખાય છે બેઠી બેઠી. કા જો અહીંયા અમારે લોટ બાંધવાનું ચાલુ થઈ ગયું છે. એનો એનો લોટ છે મેડમ.
મેંદાનો
જો આપણે હવે મરચું કાઢવા મીડ્યા છે ઈ. હવે સુંદો હું બનાવું છું. જો
બટ છે વટાણા બાફે
આમાં વટાણા બાફેલ નાખી છે, હવે મજા આવે, ટેસ્ટ આવે મસ્તીનો.
મજા આવે.
જો મસાલો તૈયાર થાય છે. તો જો અહીંયા આપણે થઈ ગયું તૈયાર, સરસ મજાનું મસ્ત બની ગયું કા. પણ આ પાછળ તૂટી જાય એનું શું કરશું?
જો આ સરસ થયું, મસ્ત થયું.
સમોસા તો રેડી જ થાય.
અને એક બાજુ રોટલી ટૂંકી રહી હતી ને,
ફાટી ગયું. સમોસું તળો, સમોસું.
સરસ બીનું જો, મસ્ત બીનું.
એક દી ક્યારેક સમોસા
પપ્પા જો હે ને તો કે આવું બનાવો બનાવો ખરા. આ જો નોખું પડી ગયું. કોઈને આવડતું હોય તો કમેન્ટ કરીને કહેજો ભાઈ કેમ હોય, કરાય ખાય ઘા પૂરું થાય.
ખાવાના થા ઘૂઘરાનું બને છે સમોસા. કોઈ દી નથી બન્યા ને, પહેલી વખત ટ્રાય કરીએ આપણે કેવા બને એમ જોવા.
હા
કેમ
હમ
મને હજુ ભાઈ જો થોડા રાખે છે.
હજી તળવા તો
હા, પકોડા થઈ ગયો,
ભલે નહીં.
મસ્ત છે.
જો કેવા બેના સારે સાર ના ઓલી બાજુ જઈએ, મસ્ત તળાય.
ફૂલીને ફૂલાશે જોવા બધા.
કોયલા બહુ કડક થઈ ગયા.
કરવું પડશે કે કરવું છે?
હમ
આપણે ટેસ્ટ કરી લીધો. એટલે આ તો સડતાય નહીં પેલા.
વાર લાગે ને.
તો આપણે કામ કરીએ છીએ તળવાનું. સરસ થઈ જાય. આમ રાખીએ એટલે ડૂબેલા રહી ને. જો આ પેલો ઘાણ આપણો કાઢ્યો, કેટલા મસ્ત લાગે, મસ્ત બીના સ્વાદમાં મસ્ત છે. બીજો ઘાણ ચાલુ છે. દાદા નથી બનાવવાના, આપણે આપણી પૂરતા જ ખાલી બનાવવાના છે એટલા. જો લાલ થઈ જાય તે કાઢવાના આપણે. કા જો હવે ચલું છે, આ પૂરું થઈ ગયું ને, કરી દીધું પૂરું તારા હાથ. જો આપણે અહીંયા સરસ મજાના બની ગયા છે ઘૂઘરા. સરસ મજાના ઘૂઘરા તૈયાર થઈ ગયા ને જમવા બેસી ગયા છે એ બધા. હવે કડકડતી ભૂખ લાગી છે, કેમ કે રાતના વાગી ગયા છે દસ. આપણે દસ વાગ્યા સુધી મહેનત કરીને સરસ મજાના ઘૂઘરા તૈયાર કરી નાખ્યા છે. જો અહીંયા મસ્ત મસ્ત ઘૂઘરા બની ગયા, એમાં ચટણી ને બધું નાખી દીધું છે.
લાવ તમને આમ કરી દો બટકાનું.
લઈ લે અમારે હજુભાઈ ની તો મીડા ઝાપટવા સીધા જ તે ફટાફટ. અમારે અંકિતભાઈ જાગી ગયો ને મીડો ખાવા લઈ લ્યો. હે મજા આવી ને?
નહીં લાગે
કેમ બીના
બહુ સરસ કે
બોલતો ખરો?
બહુ સરસ બન્યું.
એને મોઢામાં ઘૂઘરું રહી ગયું. કેવા બીના,
હાલો.
કેવા બીના?
સરસ બન્યું, સરસ બન્યું કે બોલાય ગાંડા
સરસ બીના.
સરસ બન્યા આપણે.
વિડીયો ઉતારીશ.
મારા બાય જમવા બેસી ગયા છે. આજ અમારે વિશ્વાબેને ઘૂઘરું ખાય છે.
મોળા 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 મસ્તીના, મોળા મોળા મસ્તી.
હે મોળું મોળું ઘૂઘરું ખાય, મોળું મોળું ઘૂઘરું. ફાઇનલી મિત્રો આપણે એ વિડીયો અહીંયા એન્ડ કર્યો છે. હવે ફરી પાછા મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો ગમે તો વિડીયોને કમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.